મિત્રો, આજે આપણે રોહિતભાઈ પટેલ જોડે કે જે જેતપર ગામના છે, જે તાલુકો મોરબી, જિલ્લો મોરબી, ગુજરાતની અંદર આવેલું ગામ છે અને વર્ષોથી જીરાની ખેતી કરે છે અને એમના જીરાના પાકની અંદર એમને કિંગકોંગ જે પ્રોડક્ટ છે સીએમ બાયોટેકની એનો યુઝ કરેલો છે અને આજે લગભગ જીરું સિત્તેરથી પંચોતેર દિવસનું થયું છે.
હમ હા.
તો આવો આપણે રોહિતભાઈ જોડે આપણે કિંગકોંગથી શું ફાયદો થયો એમને જીરામાં એ વિશે જાણીએ. રોહિતભાઈ,
હમ જો કિંગકોંગથી ફાયદો થયો છે, આમાં માર્યું હે, આમાં માર્યું, આમાં નથી મારેલું,
ઓકે, મને થોડું ક્લિયર કરવા દેજો. આમાં આ ખેતર જે છે એમાં તમે મારેલું નથી, આ ખેતરની અંદર મારેલું છે, તો શું ફરક છે?
આમાં મારેલું. હા,
આજે મને તો જોઈ હું જોઈ રહ્યો છું, ફરક મને દેખાય છે, તમને શું ફરક લાગ્યો?
પેલા તો બેમાં કલર ફરક છે. આ એકદમ લીલું છે અને આ પીળાશ ઉપર છે, અને આ પીળાશ.
અચ્છા, આ લીલું છે, આ બાજુ પીળા છે, પહેલો ફાયદો.
હમ બીજો ફાયદો દાણામાં સારું છે, કિંગકોંગનું રિઝલ્ટ સારું છે, અને આમાં થોડાક ઓછા દાણા, આમાં દાણાની ક્વોન્ટિટી વધારે છે.
બીજો ફાયદો શું? ઓકે, તમારા હાથમાં જે છે એમાં કિંગકોંગ નો છંટકાવ થયેલો છે?
હમ નથી નથી
નથી થયેલો. અને આ જે મારા હાથમાં છે, બરાબર છે, એમાં કિંગકોંગ નો છંટકાવ થયેલો છે.
હમ થયેલ છે.
તો દાણા તમે આપણે ગણ્યા, આમાં કેટલા દાણા નીકળે?
હમ આમાં આપણે સત્તર દાણા નીકળ્યા અને સત્યાવીસ, અને આમાં પાંત્રીસ.
સત્યાવીસ. સત્યાવીસ દાણા નીકળ્યા, આમાં પાંત્રીસ દાણા છે.
હમ
અને આ જે પાંત્રીસ દાણા છે એકદમ ભરાવદાર છે, જે તમને એમ લાગે છે કે વજનમાં પણ સારા નીકળશે.
કમ્પ્લીટ એક ભરાવદાર એકદમ. હમ
અને આમાં સત્યાવીસ દાણામાં પોચા દાણા કેટલા છે?
પોચા આમાં દસ દાણા પોચા છે, જે ઝીણા થઈ ગયા, કાચા વળી ગયા એવા, અને આ કમ્પ્લીટ છે.
ઓકે, તો સત્તર ને પાંત્રીસ, આમ સત્યાવીસ છે, દસ તો પોચા છે, આમાં પૂરેપૂરું ભરાયેલું છે.
હમ હમ
તો તમને ખરેખર એમ લાગે છે કે આ કિંગકોંગ જે છે એ ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે?
ના, સારું.
કેટલું લાગે છે કે વીઘે કેટલું ઉત્પાદન વધશે આ કિંગકોંગ દવાના છંટકાવથી?
માનો ને આ દસ દાણા ખરાબ થયા, આમાં દસ દાણા ખરાબ નથી થયા, એટલું તો વધી જ જવાનું છે.
ઓકે, સીધે સીધું જે છે એ
હા, સીધે સીધું કે આમાં દસ દાણા ખરાબ થઈ ગયા, આમાં કમ્પ્લીટ.
ઓકે, તો એવરેજ જોઈએ તો માની લો કે બધા ઘણા બધા ખેડૂતોનો ઓપિનિયન લઈએ છીએ, કોઈ ખેડૂત એમ કહે છે કે પંદર ટકા ઉત્પાદન વધશે, દસ ટકા, વીસ ટકા, મતલબ આપણે જે પૈસા ખર્ચીએ છીએ એના સામે પૂરેપૂરું વળતર મળે છે.
હમ હમ મળી ગયા. હા
તો રોહિતભાઈ, તમે ખરેખર ખુશ છો?
હા, ખુશ, હા એકદમ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.